નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની ભારીની આવકની વાત કરીએ મિત્રો, તો ભારીની આવક કાલ જેવી જ દેખાઈ રહી છે મિત્રો. બસો જેવી અંદાજિત ભારી દેખાઈ રહી છે. અને વાહનની વાત કરીએ મિત્રો, તો વાહન કાલ કરતાં વાહન આજે ઓછા જોવા મળી રહ્યા છે. કાલે આઠ વાહન હતા, આજે સાત વાહન જોવા મળી રહ્યા છે મિત્રો. એ હરાજીનું કામકાજ તમે જોવો અહીંથી શરૂ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એકાસી રૂપિયાનો સુપર માલ છે. માલમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી સાથે. સોળસો ને અગિયાર રૂપિયામાં આ વકલ વેચાણો છે. સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર સુપર ક્વોલિટી સાથે માલ છે. સોળસો ને અગિયાર રૂપિયા માલમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ નવા જેવો કપાસ છે, પણ જૂનો કપાસ છે મિત્રો. સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. આના ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે, તમે જોઈ શકો છો આ માલ. આના પણ ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ પણ માલ નવો છે અને એકદમ હવાવાળો માલ છે મિત્રો. આ ટાઈપનો અમુક તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, હવાવાળો માલ છે મિત્રો. તેરસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, ફૂલ ભેજવાળો માલ છે મિત્રો. તેરસો ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો, ભેજવાળો ફૂલ ભેજ છે આની અંદરમાં. તેરસો ને એકસઠ રૂપિયાનો અમુક ટકા હાવ પેચી થઈ ગયેલી આવેલી છે મિત્રો.
એને પંદર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ પિસ્તાલીસ એકાવન છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, પંદર એકાસી લઈ ગયા એમ જેમ.
પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. જૂનો કપાસ છે, પંદરસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. જૂનો કપાસ છે, પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.
આપણે જ વાળી આપણી ઈ જ છે ને ખેતી વાળા એ ખબર છે એમ. કુરકુરિયાને ભોસડીને ઓલે પડીકું દેખાવાય. હે? હજી લઉં? એ હેઠે ગરમ છે, ઉપર પણ ટાઢું. બોલો લગડી છે. અરે ચૌદ એકમાં લઈ ગયા આમાં.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ભેજવાળો માલ છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો નવો કપાસ છે, પણ ભેજ આની અંદર ઘણો દેખાઈ રહ્યો છે હવા સાથે.